નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ગઈકાલે હરણી તલાવ પાસે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને એમની બે મેડમો જે મૃત્યુ પામ્યા છે એ માટે આજે જે શિવ પરિવાર દ્વારા અહીં પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવી છે કે હવે શિવ પરિવાર દ્વારા ભાવિ જે બી કાર્યક્રમો રાખ્યા છે એ અમે સ્થગિત કરીએ છીએ, કારણ કે વડોદરા શહેરનો ગઈકાલનો બનાવ ઘણો ઘણો જ દુઃખમય બનાવ છે. કારણ કે આપણે બધાએ જોયું, આ મીડિયા પણ એ વખતે હાજર હતી, વાલીઓનો જે આક્રોશ અને ગમગીન વાતાવરણ, આ માટે આપણે બધા દુઃખની લાગણી અનુભવીએ છીએ. ખાસ કરીને આ ઘટના જે બની છે એમાં કદાચ પૂરેપૂરું ધ્યાન નથી અપાયું. જે બી લોકોએ તેના સંયોજકો છે એથી આ બનાવ બન્યો છે. ખાસ કરીને તો મારે એ કહેવું છે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી bhupendrapatel ગઈકાલે વડોદરા આવેલા, ગૃહ રાજ્યમંત્રી પણ અહીં પધારેલા. એમને જે જાહેરાત કરી છે કે તંત્ર દ્વારા આની તપાસ 10 દિવસમાં પૂર્ણ થાય એ માટે આજે વડોદરા શહેરના એક સિનિયર ધારાસભ્ય તરીકે પણ હું કહું છું કે આ જે અહેવાલ છે તંત્રએ કોઈ પણ બેદરકારી રાખ્યા વગર 10 દિવસમાં આ અહેવાલ આપવો જ પડશે ને આમાં કોઈ પણ ચમરબંધી ને જો છોડવામાં આવશે, મારી પાસે પૂરેપૂરી અમારી પાસે માહિતી છે કે જે આ સંસ્થા ચલાવે છે, જેની પાસે આમ અત્યારે સંસ્થા 30 વર્ષે માટે લીધેલી છે, એ બધાની માહિતી અમારી પાસે છે. કોઈને પણ છોડશો તો હું તો ચલાવી નહીં લઉં, કારણ કે આ બનાવ એટલો દુઃખદ છે. વડોદરા શહેરની જનતા બધા જ આ બાબતે દુઃખી છે. તો જ્યારે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે, ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે, એ વાતને અમે વળગી રહીએ છીએ અને કદાચ કોઈને છોડવા માટે કોઈ પણ ચાપલુસી કરશે એને પણ અમે બહાર પાડીશું, કારણ કે આવી આ શહેરમાં બીજી દુર્ઘટના સુરસાગર તલાવમાં પણ 1993માં એક બનાવ બનેલો, આ બીજો પાણીનો મોટો બનાવ છે. અને સુરસાગરમાં પણ જે બોટિંગ ક્લબ ચાલે છે એમાં પણ પૂરેપૂરું ધ્યાન અપાતું નથી, કારણ કે જે લોકો બોટિંગ માલવા આવે છે એ લોકોને બેસાડીને છોડી દેવામાં આવે છે, એની સાથે તરવૈયા કોઈ હોતા નથી. આ બધી બેદરકારી, જ્યારે આ બોટિંગ ચાલુ થવાની હતી ત્યારે પણ મેં વિરોધ કરેલો. ઘટનાઓ બનતી હોય છે દેશમાં ઘણી જગ્યાએ બોટિંગો, ખાસ કરીને રાજસ્થાન, ઘણા આપણા ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ બોટિંગ ચાલે છે, પરંતુ એની ઉપર પૂરેપૂરું ધ્યાન જે બી સંસ્થા ચલાવતી હોય, 8 પેસેન્જર હોય તો 8ને જ બેહાડે છે, 10 હોય તો 10ને. કાલે 14 જણની હોડીની બેઠક હતી, એમાં 27 જણને બેસાડી દેવામાં આવે ને પછી જે વાતો કરે છે એ ખોટી વાહિયાત વાતો છે, કારણ કે 14 પેસેન્જરની જ્યારે હોડી હોય એમાં 15મી વ્યક્તિ બેસવી જ ના જોઈએ. પરંતુ આ ઘટનાને હું તો બહુ જ કડકાઈથી જોઈ રહ્યો છું અને પૂરેપૂરી એની સજા થવી જોઈએ, કારણ કે ઘણા કેસોમાં આપણે જોઈ રહ્યા છે કે ઘણા ચમરબંધીઓના નામો અંદરથી નીકળી જતા હોય છે, પરંતુ મુખ્યમંત્રીશ્રીએ જે કર્યું છે એનું તંત્ર, એમના આદેશનું તંત્ર પૂરેપૂરું પાલન કરે અને 10 દિવસમાં રિપોર્ટ આપે એવી અમારી લાગણી છે.
તમે કીધું તમે સિનિયર ધારાસભ્ય, તમારા પાસે પુરાવા છે, તમારા મતે કોણ કોણ જવાબદાર છે, કેવી રીતે જવાબદાર?
ના, જે પુરાવા અત્યારે અમે એટલે રાખીએ છીએ કે કદાચ તંત્ર કોઈની ઉપર એફઆઈઆર નહીં કરે તો આપશ્રીને અમે જણાવીશું.
પરેશ શાહ તરફ કોઈ છે? પરેશ શાહ જે છે.
જે છે એને પૂરેપૂરું મેં ધ્યાન રાખેલું છે. કોઈને બી છોડશે તો પ્રેસમાં અમે જાહેર કરીશું એના નામ.
આપે કહ્યું કે આપની પાસે માહિતી છે કે બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો કોના દ્વારા બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે?
બચાવવામાં પ્રયત્ન નહીં, બચાવવાના પ્રયત્ન કોઈ કરશે.
જે રીતે ગઈકાલે હરણી તળાવ ખાતે લેક ઝોન ઉપર જે બોટ પલટી જવાથી એક કરુણ અને ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને એમાં 2 શિક્ષકો અને 12 સ્ટુડન્ટ, નાના ભૂલકાઓ, તેઓના મૃત્યુ થયા છે. આ ઘટના ખૂબ જ દુઃખદ બની છે અને શિવ પરિવાર આ દુઃખદ ઘટના બાબતે સહાનુભૂતિ વ્યક્ત કરે છે અને જે મૃતક છે તેઓને ભગવાન શ્રી રામ, ભગવાન ભોલેનાથ શાંતિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ અને મૃતકના જે પરિવારજનો છે એમને આ દુઃખની ઘડીમાં સહન કરવાની શક્તિ આપે તેવી શિવ પરિવાર ભગવાનને પ્રાર્થના કરે છે. સાથે સાથે શિવ પરિવારની લાગણી અને સંવેદના એવી છે કે આ જે મૃતક છે 14, એના પરિવારને શિવ પરિવાર સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન તરફથી દરેક પરિવારજનોને, દરેક મૃતકના પરિવારજનોને 1,01,000ની જે રાશિ છે તે અનુદાન તરીકે આપવાની આજરોજ જાહેરાત કરીએ.